તો બફાટ કર્યા બાદ ભક્તિહરિ સ્વામીએ માફી માંગી છે. સ્વામીએ વીડિયો જાહેર કરી ચારણ સમાજની માફી માંગી છે. અંધશ્રદ્ધા દૂર કરવા માટે પ્રસંગ કહ્યો હોવાની સ્વામીની વાત સામે આવી છે. ચારણ મહિલાએ બાંધેલા દોરાને લઈ બફાટ કર્યો હતો. વિવાદ વકરતા સ્વામીએ માફી માંગતો વીડિયો જાહેર કર્યો છે. મહત્વનું છે કે મોરબી જિલ્લાના હળવદમાં આવેલા શ્રી હરિકૃષ્ણ ધામના ભક્તિહરિ સ્વામીનો વીડિયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં સ્વામી ચારણ સમાજની બાઈને મંત્ર કરીને પારો બાંધતા ભગવાનને દર્શન નહીં દીધા હોવાનો બફાટ મારતા નજરે પડે છે. આ વીડિયો વાયરલ થતા ચારણ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે આ નિવેદનથી વિરોધની આગ વધુ ને વધુ ન પ્રસરે તે માટે સ્વામીએ માફી માંગી અને આગ ઠારવાનો પ્રયાસ કર્યો છે.
વાત કરજો.
સમયમાં કેવા લાગતા હતા હે?
અમે તો ચારણભાઈએ કંઈક આપ્યો હશે એમના સસરાએના કહેવાથી, એમના સસરાએ પારો બાંધેલો. તે સ્વામિનારાયણ ભગવાન એમનું દુઃખ મટાડવા માટે આવેલા, તે પાછા વળી ગયા અને એમના ઘરના જ્યાં સુતા હતા ને એમને અહીંયા દર્શન આપ્યા. અને એ વખતે એમના ઘરનાને કહે છે, અમે તો તમારા પતિનું દુઃખ મટાડવા આવ્યા હતા, પણ તમારા પતિના ગળામાં તો પાળો હતો કંઠી સાથે, તમારી કંઠી તો પહેરી જ છે, પણ ચારણબાઈએ કંઈક મંત્ર પાળો આપ્યો હશે એટલે અમે પાછા વળી ગયા.
ચિત્રા અને જગદીશસિંહ
એ પાળો કાઢી નાખજો એટલે સવારે તમે એમને વાત કરજો, અમે તો મહાપુરુષ સ્વામીના કહેવાથી તમારા પતિનું દુઃખ મટાડવા આવ્યા હતા, પણ પાળો જોઈને અમે તમારી પાસે આવ્યા છીએ.
પતિ પત્ની એ સમયમાં કેવા લાગતા હતા હે? ચિત્રા અને જગજીતસિંહ એની એક બાઈ મરી ગઈ, કેન્સર હતું એને.
આવી રીતે ભલામણ કરીને સ્વામિનારાયણ ભગવાન અદ્રશ્ય થઈ ગયા.
છેલ્લો પ્રોગ્રામ બી હારે કર્યો.
તાજેતરમાં જ એક પ્રવચન દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવાના આશ્રયથી ચારણ માતાનો એ પ્રસંગ કહ્યો હતો, પરંતુ તેમાં કોઈ પણ દેવી પુત્ર, ચારણ ભાઈ, સમાજના ભાઈઓ બહેનોની લાગણીને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. ત્યારે જો કોઈ પણ દેવીપુત્ર ચારણ ભાઈઓ બહેનોને મારા આ વચનથી ઠેસ પહોંચી હોય તો આપ સૌ દરિયાદિલના છો.
જોઈએ ફટાફટ સમાચાર તો સુરત જિલ્લા.